જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે હૈદરાબાદી પનીર બનાવીશું. એના માટે આ 100 ગ્રામ પનીર લીધેલું છે. એના આ રીતે પીસ કરેલા છે. 3-4 ડુંગળી સમારેલી છે. આ ખડા મસાલા છે, એમાં તજ, લવિંગ, મરી, સૂકા મરચાં, પછી આ દહીં છે અડધી કટોરી, એ મોડું દહીં છે. આ રૂટીનના આપણે બધા મસાલા છે જે અંદર નાખવાના છે, હળદર, મીઠું, મરચું, ધાણા પાવડર, કિચન કિંગ મસાલો. પછી આ એની અંદર નાખવા માટે 2 લીલા મરચાં, 4-5 કળી લસણ, થોડો ફુદીનો અને આ થોડા ધાણા છે. આ કટોરીમાં દહીં છે મોડું અડધી કટોરી, એની અંદર આપણે આવું બધા મસાલા કરીશું. તેમાં પહેલાં અડધી ચમચી મરચું, ચપટી હળદર, આ કિચન કિંગ મસાલો અડધી ચમચી, આ ધાણા પાવડર છે અડધી ચમચી અને મીઠું અડધી ચમચી. ફરી એને આપણે આ બાઉલમાં મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી અને એક પેન મૂકીશું. પછી એમાં 4-5 ચમચી તેલ નાખીશું. તેલ થોડું આવી જાય એટલે આ પનીર નાખીશું. પછી એને ધીમા તાપે થોડું આપણે સાંતળી લઈશું એટલે તેલનું કોટિંગ આવી જાય એની ઉપર. આ પનીર હવે આપણું સંતરાઈ ગયું છે. હવે એને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. પછી એની અંદર આપણે ચપટી જીરું નાખીશું. વઘાર માટે જીરું લીધું છે. પછી એમાં 2 લીલા મરચાં અને લસણ નાખીશું. પછી એને સાંતળીશું. પછી આ સમારેલી ડુંગળી છે 2-3, એના અંદર ગુલાબી રંગની સાંતળીશું. હવે આપણી આ ડુંગળી ગુલાબી રંગની થઈ ગઈ છે, એટલે હવે એને કાઢી અને આપણે ઠંડી કરીશું.
હવે આપણી આ ડુંગળી ઠંડી થઈ ગઈ છે, આપણે મિક્સીના બાઉલમાં લઈ લીધી છે. હવે એની અંદર આપણે ધાણા નાખીશું, આ થોડો ફુદીનો નાખીશું, પછી એને ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લઈશું. હવે આ થોડું ક્રશ થઈ ગયું છે, એમાં આપણે થોડું પાણી રેડીશું, 4-5 ચમચી. ફરી મિક્સી ફરી ચાલુ કરીશું આપણે. આ પેસ્ટ ડુંગળીની તૈયાર થઈ ગઈ છે, એને આવી રીતે બનાવવાની છે. હવે આપણે ગેસ ચાલુ કરી અને પેન મૂકીશું, એની અંદર તેલ નાખીશું. હવે આપણે આ તેલ આવી ગયું છે, એમાં જીરાનો વઘાર કરીશું. જીરું નાખ્યા પછી આ બધા ખડા મસાલા છે એ આપણે અંદર નાખીશું. આ તેલની અંદર થોડા ખડા મસાલા સંતળાય પછી એની અંદર આપણે આ ડુંગળીની પેસ્ટ જે બનાવી એ નાખીશું. પછી આપણે આ બાઉલમાં થોડું પાણી રેડી અને પાણી એની અંદર નાખી દઈશું. ગ્રેવીને આપણે થોડી સાંતળી લઈશું. હવે આ ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એની અંદર જે દહીંમાં મસાલો કર્યો હતો એ દહીં નાખીશું. હવે એમાં આપણે મિક્સ કરી દઈશું બધું.
હવે આ ગ્રેવીમાંથી તેલ છૂટું થઈ ગયું છે, એટલે હવે અંદર આપણે પનીર નાખીશું. આ સાંતળેલું પનીર છે, એના પીસ આપણે અંદર હવે એને અંદર મિક્સ કરી દઈએ, એટલે પનીરની અંદર બધો મસાલો ભળી જશે. આની અંદર આપણે 2-4 ચમચી ગરમ પાણી રેડીશું, પછી એને મિક્સ કરીશું. પછી એને ઢાંકીને 5-1 મિનિટ રવા દઈશું. આપણું પનીર તૈયાર થઈ ગયું છે. એમાં થોડું ક્રીમ નાખીશું આપણે, ફરી મિક્સ કરી દઈશું. આપણું હૈદરાબાદી પનીર તૈયાર થઈ ગયું છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.